કુંભારવાડાના ક્વાર્ટર્સમાંથી 15થી વધુ બકરાઓની ચોરી થઈ હોવાના અનુસંધાને સ્થાનિક રહીશોએ બોરતળાવ પોલીસ મથક ખાતે વારંવાર થતી ચોરીને અટકાવવા માટે રજૂઆત કરી. કુંભારવાડાના નારી રોડ ક્વાર્ટર્સમાં રહેતા અસલમભાઈ મિયાણાના ડેલામાં રાખેલા અંદાજિત 15 બકરાઓની ચોરી થઈ હોવાના અનુસંધાને અસલમભાઈ મિયાણાએ સ્થાનિક રહીશોને સાથે રાખી બોરતળાવ પોલીસ મથક ખાતે પહોંચ્યા હતા, જ્યાં વારંવાર આ વિસ્તારમાં નાની મોટી ચોરી થતી હોવાના અનુસંધાને પોલીસ સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી અને આ વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગ કરવામાં આવી હતી.
અસલમ અવેશભાઈ કટિયા સને મિયાણા. હું રહું છું કુંભારવાડા નારી રોડ, ક્વાર્ટર નંબર 405માં. ને મારા ઘરેથી અત્યારે ચોરી થયેલ છે. નાની મોટી ચોરી મારા વિસ્તારમાં થાય જ છે. ને આજ હું 3 વાગે ગયો હતો બજારમાં. 3 વાગે બજારમાંથી આવીને મારો ટાઈમ છે બકરા પૂરવાનો, એટલે બકરા પૂરવાનો ગયો. મેં કીધું લે જો બકરા ડેલામાં, એટલે બકરા બચ્ચા રોતા નહોતા. મેં ડેલો ખોલ્યો તો મારા બકરા ગુમ, એટલે ગુમ મેં ગોત્યા. મેં અક્ષય પાર્કથી લઈને સીતરામાન દેવીથી આખો માઢિયા રોડ એક બકરાવાળો બાકી નથી, બધાના ઘરે ગોતી આવ્યો, મને કાંઈ બકરા મળ્યા નહીં. પછી મેં કીધું પોલીસ ચોકી જાઓ, પોલીસનો સહારો લઉં. કુલ બકરા 15 ને 12 મોટી ને ગીદડા ગણું તો 15 થાય છે. ચોર્યું આ મારા લત્તામાં મિનિમમ એક જ શેરીમાં થાય છે, એક જ શેરીમાં 406 નંબરની માતે કે આજથી તો રોજનું છે. ભંગાર, નાનું મોટું વસ્તુ, રિક્ષાઓનું વસ્તુ, કોકનું બેટરીયું, કોકની સાયકલું, કોકના ઠામડા, કોઈ વસ્તુ લત્તામાં રહેવા જ નથી દેતા. મને 3 જણા માટે શક છે, એના મેં તો નામ નથી દેવા. એ પોલીસ પ્રોટેક્શન કાર્યવાહી કરશે, એને લાવશે, એનું રીકનેક્શન કરશે, ત્યારે બધું આગળ થાય. ને મને વિશ્વાસ છે કે D division police staff તપાસ આપેલી છે અત્યારે, એ બધું અમને હું કાંઈ ગોતી હાજર કરશે. ને મારા બકરા મારે કતલખાનામાં કાપવા દેવા નથી બધું.